સીતારામ બધા મિત્રોને. આ જવાનું છે ફરીથી આપણે આપણી વાડીએ. program છે આખા રીંગણાનો ગ્રેવી વાળું આખું રીંગણાનું શાક બનાવવાનું છે. અને જો આપણા ભાઈઓ સુધારવાનું કામ પણ ચાલુ કરી દીધું છે. ટમેટા, ડુંગળી, કટરનું કામકાજ ચાલુ છે. અને જો આખા રીંગણા છે અને તેલમાં તળીને બનાવવાના છે. પહેલાં થોડાક તેલમાં તળ્યા, પછી થોડાક તળીને કાઢી લીધા. 1.5 કિલો રીંગણા હતા એટલે બે વખત તળવા પડે એમ હતા, એટલે થોડા થોડા બે વાર તળ્યા છે. આ એક વખત તળાઈ ગયા છે એટલે એને કાઢી લેવી બહાર અને બીજા નાખવાના છે. જો હવે બીજી વાર નાખી દેવી આ છેલ્લા છે એ, એટલે બે રીંગણા સરખી રીતે તળાઈ જાય. બે ઘાણ કર્યા છે તળવા હાટું. તળાઈ જાય પછી આપણે બીજું બધું વસ્તુ નાખશું. અને જો આ બધી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, ટમેટા, ડુંગળી. પછી આ ભાઈ જો કંઈક નવું કરે છે, વળિયારીને કૂટે છે, નાખવાની છે એટલે. અને જો ભાઈ તેલ નાખી દીધું, મસાલો પણ નાખી દીધો છે. અને આપણે ભાઈ જો આ શિંગદાણાની ને ફાફડી ગાંઠિયાની અને હળદર, મીઠું, મરચું એવું બધું ગ્રેવી નાખી છે અને મિક્સ કરીને નાખવાની છે. આપણે આખા રીંગણાનો મસાલો તૈયાર કર્યો, જો જોરદાર તૈયાર કરી છે. અને જો આપણા આખા રીંગણા છે એ તળાઈ ગયા છે તેલમાં. હવે આપણે એમાં નાખશું બધું વસ્તુ. અને હવે સૌથી પહેલાં ડુંગળી નાખી દેવી તેલમાં સડવા. ડુંગળી સડી જાય પછી બીજું વસ્તુ એડ કરશું. ડુંગળીને તેલમાં સડવા દેવી પડે લાટ. ડુંગળી સડી ગઈ પછી જો ભાઈ શું કરે છે, આખું જીરું નાખે છે. એ ભાઈ છે એ જીતાભાઈ છે, અમારી બધી પાર્ટીનું હિસાબ બનાવે. અને આ બીજા ભાઈ પણ આપણી મદદ કરતા હોય દર વખતે ચૂલામાં હલાવા બેસા હોય. અને આપણે બેઠા બેઠા તમને ખબર તો છે વિડીયો બનાવતા હોય.
कौन है ये लोग, कहां से आते हैं ये?
અને આ છે આદુ મરચાંનો પેસ્ટ નાખી દીધો.
अच्छा, ठीक है।
અને થોડુંક તેલ પાછું એડ કર્યું છે, ડુંગળી હોય એ પ્રમાણે નાખવું પડે.
अच्छा, हमको सिखा रिया है।
અને જે આપણે ગ્રેવી તૈયાર કરી હતી એ ગ્રેવી હવે નાખી દેવી. ગ્રેવી એટલે મતલબમાં આપણે જે શિંગદાણાનું એ કર્યું હતું બધું મસાલો તૈયાર એ નાખી દેવી.
अच्छा, ठीक है, समझ गया।
હવે રીંગણામાં થોડુંક પાણી એડ કરી દેવી એટલે રસો બની જાય. ગ્રેવીવાળું શાક બનાવવાનું છે એટલે પાણી બળે ત્યાં સુધી રીંગણા સડી જાય એટલે પાણી થોડુંક એડ કરી દીધું. અને રીંગણાનો ભાવ છે અત્યારે હાલમાં 150 રૂપિયાના કિલો રીંગણા છે અને અમે 1.5 કિલો રીંગણા લાવ્યા હતા. શિયાળાની સિઝનમાં ઠંડીના પેલું રીંગણા આખા રીંગણાનું શાક છે એટલે લાવવા તો પડે, ભલે 150ના કિલો હોય. જો બન્યું ને કાંઈ ઘટે નહીં એવું શાક. આ રીંગણાનું ને કાજુનું શાક બરાબર થયું. જો અમારા જીતાભાઈ રસોઈયા ને આ ભાઈને હવે ટેસ્ટ કરવા આપ્યું છે, ટેસ્ટ કરી નાખે. ભાઈએ ટેસ્ટ તો કરી લીધું છે, એમ કીધું મીઠું મરચું નાખો થોડુંક, એટલે મીઠું મરચું આપણે પાછું થોડુંક એડ કરશું. જોયામાં તો શાક જોરદાર બનવાનું છે એવું લાગે છે. હાલો ભાઈ, ઓલા ભાઈએ કીધું એટલે મીઠું ને મરચું આપણે થોડું થોડું નાખી દેવી. ફરીથી નાખીને હલાવીને પછી પાછું થોડુંક પાણી નાખીને શું કહેવાય સડવા દેવાનું છે એટલે રીંગણા બરોબર સડી જાય જોરદાર. હવે શાકને થોડીક વાર સડવા દેવી. જો સડી ગયું છે અને હવે જોરદાર સુગંધ પણ આવવા મળી છે. અને એ પછી છેલ્લે આપણે અમૂલ બટર તો નાખવા જ પડે. કાજુ મસાલાનું શાક હોય કે આખા રીંગણાનું શાક હોય, બટરનું ફાવી ગયું છે ભાઈ હવે બધાને.
અને જો ભાઈ શાક બની ગયું છે અને તપેલું ઉતારી લીધું છે અને ઉપરથી હવે કોથમરી એડ કરવાની છે. જો ભાઈ એક વાટકો કોથમરી હતી નાખી દીધી છે, બધી બધી નાખી દેજો ભાઈ, રાખવાની નથી. કોથમરી તો હારી આંખોના નંબર નો આવે, ફૂલ કોથમરી. ના હાલો સીતાભાઈ એમ કહે છે હાલો બધા ખાવા તમે, જોરદાર શાક બન્યું છે. જો ચમચામાં કાઢીને બતાવે, અત્યારે દીથા જ પાણી આવી ગયું છે. હાલો ભાઈ આજ તો ઝપટ બોલાવી દેવાની છે, આખું તપેલું ખૂટવાડી દેવાનું છે. હાલો તમે બધા ખાવા, જો વાડીની મોજ આવી હોય ભાઈ. અને આ કામ તો આપણું ભાઈ બાકી જ હતું, પાપડ શેકવાના છે એટલે બે ત્રણ જણાથી કાયમ ઘા શેકી નાખીએ બધા પાપડ. હું પણ મંડાણો છું એક હાથે, એક હાથમાં આપણો ફોન છે, મારી બાજુમાં પણ એક છે હાથમાં, દેખાડું જોવો તમે. <laughs> એક હું વ્લોગરો ભેગા થઈ ગયા છે.
અત્યારે તો બધા vlog જ બનાવે છે અને બધા સોશિયલ મીડિયામાં ફૂલ એક્ટિવ હોય એટલે આવું બધું કરવું પડે. પહેલાં કાંઈ ચાલુ કર્યું નહીં, પણ અત્યારે ચાલુ કર્યું છે. પણ કાંઈ નહીં, હજી કાંઈ મોડું થયું નથી, બનાવી રાખવી જેટલું હાલે એટલું. ઓલા કામ પહેલાં ચાલુ કર્યું હોત તો ઘણું ખરું હાલી જાત, પણ હજી આગળ ના થામું જોહે અને હજી ઘણું શીખવા મળશે. ઓલા કેમ હાલ્યું છે આપણા નાથે આંખ્યું છે, બનાવે રાખવાનું છે ભાઈ.
ખાઓ માં કસમ.
હવે આ પાપડ કેટલા શેકવાય છે, આખું ગામ જમાડવું કે? હજી તો દેવ તો ધગવતા જાય ને પાપડ શેકતા જાય. જોઈ લ્યો બહ બાટી ભલે એક ઢગલો શેકી નાખ્યા, પણ મને તો ન કરો ધોવાડો જ લાગે એલા ભાઈ.
જો ભાઈ એટલા પાપડ શેક્યા છે, બધા ખાઈ જાવ, આમાંથી હારા કાંઈ વધવા ન દેતા. ત્રણ ત્રણ તો સાસની ઠેલી લેવા. જો ભાઈ હવે થાળીમાં આપી દીધું છે અને ખાવા બેસી જવી. આખા રીંગણાનું શાક ને રોટલા ને રોટલી ને લીંબુ ને ફૂલ મોજ પડી જવાની છે આજ તો, ઝપટ બોલાવી દઈ.
હવે ઝપટ બોલાવી દઈએ. હાલો બધા ખાવા. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર કરતા રહેજો ભાઈ, આમને આમ સપોર્ટ કરતા રહેજો.